તો હવે ઓલા વીચે મારા માં તો તો કટ કેટલું ઝૂમ કરું યાર ગુજરાતમાં તમારું ઇતઈ કરો તમારું કે ના ના ખરેખર ખાસ કરીને હવે આલમ આવે આલમ જૈલમાં દરમિયાન આપ તો ઓ જારે જૈલમાં આતા ત્યારે બને બને पॉजिटिव, नेगेटिव तमाम प्रकार की बातों अंदर अने बाहर हुई है क्या में क्या मूलमा रही है तो राजू अपना की शुरुआत क्या थी तो 2017 18 से खेलो चेतना मंच ना बैनर नीचे मैं साहब जीवन की शुरुआत करेंगे क्या थी खेलो को ना खुले लड़वाने चाहो बहरहजार एक्सप्रेस बारिश में आप आदमी पार्टी में ज्वाइन कियों क्या पढ़ खेडूतों में भूतें तो लड़िश अभी सरलती ज्वाइन करेंगे बहरहजार पतिश न एंड सुधी रहते के हरदर्द की घटना सुधी आप आदमी पार्टी में और प्राइम है खेडूतों मार्च में काम करवाना कमा प्राइम का बिया आज समय कराना धर्मिया क्या कि� यार हम बिल्ड राजकीय तरीके खेलों के मामले आवाज उठातो कि अरे पण खेळाडूंने पार्क नुकसान तो वरतर अपाववा जमीन संपादन गति होई होई योग्य वरतर अपाववा हाय टेंशन लाइन निकलती होई तो एनापाडा पण लढाई लढ्या कच्चा मावळ लढ्यासी की मोरबीमा पण लढ्या आळबादना खेळाडूंन न्याय अपाववा करण्यासाठी खेळाडूंने 2018 ते 25 सूतीमा पार्क नुकसान तो वरतर पाच होता अपाववा सफलता मिळली मोळे तालुकामा सिंचाईपुर पाणी स्कावर वाळ

મા ખેડુતોબો બોલે દુખ ત્યારે થયું કે ત્યારે ખેડુતોનો અંદર હતા 68 ખેડુતો જૈનમાં હતા એનો પરિવાર ખેડુતોની રાજો તો મને ખેડુતો ત્યારે પૂછે કે રાજુભાઈ સામે ત્યારે બોલે કે આ એતી છૂટ છૂટ ત્યારે ખેડુતો પૂછતા ત્યારે આમાં ખાસવાની હતા કે તમને કે દુખ હતો તું કે કોટા કેસની અંદર 3 મહિનાની બદલે 3 વર્ષ રાજુ તો પણ અંદર રહેશે તો મંડુ છે પણ જે ખેડૂતોએ ક્યારે કોલેજ સ્ટેશન નહોતું હોય એ ખેડૂતોએ જેલમાં જવું પડ્યું અને એ ખેડૂતોને પાછળ જે મહેનત કરવાની વાત હતી એ ખેડૂતોને છોડાવવાની વાત હતી તો જ્યારે આજે ઘણી બધી ગેરકાયદેસર હું જોઉં છું મીડિયા સામે આવીને સાફ સફાઈની વાતો આમ આદમી પાર્ટી દ્વારા પણ થઈ રહી છે મારું સ્પર્શ રાજીનામું આપતી વખતે એક વાત હતી જે મોઢેથી પાન ચાવ્યા છે એ મોઢે નથી ચાલવું જે પાર્ટીને મજબૂત બનાવવા માટે થઈ અમે ગેરિના કે મે મારા પરિવાર કા માલિકો કરતા વધારે સમય આખો સે પાર્ટી માં કે આમાં પાર્ટી ને મજબૂત બનાવી શકાય આપ છો એ બિગ્રાતી લંકા એ જોયો છે કે વિશાકર માં પુટણી માં ગોપાલભાઈ જીતા પામવા માટે હું પોતે ઉમેદવાર થઈ એ રીતે રાત દિવસ મહેનત કરી અને જીતવાનો પ્રયત્ન કર્યા જ્યાં સુધી પાર્ટી સાથે રહ્યો ત્યાં સુધી વફાદારીથી રહ્યો અને પરિવાર કરતા વિશેષ મહત્વ આખી પાર્ટી મોટી બનાવવાનો પ્રયત્ન

પહેલો વા ખેલાડીઓના જામીન મળવામાં આવેલા એનો પહેલો હિયરિંગ હતું 27 12 27 + 2025 વકીલો દ્વારા વાકાત દ્વારા વાતો કરવામાં આવતી કે આ રિપોર્ટના સારામાં સારા વકીલ હાજર રાખવામાં આવશે ચિંતા ના કરતા જેલની અંદર રહેલા ખેલાડીઓને હું કહેતો હતો તમે આવતીકાલે છૂટી જશો ચિંતા ના કરતા આપણા સારામાં સારા વકીલો આવશે મને 27 તારીખે ખબર પડી

કેબિનેટ કે રાજુ કરપડાને જેલમાંથી બહાર કઢાવવાને જગ્યાએ પ્રદેશમાં રહેલા એક બે વ્યક્તિએ રાજુ કરપડાને વધારે સમય ફસાવવાના પ્રયત્ન કર્યા મને ફસાવે એનાથી મને કોઈ દુઃખ નહોતું અફસોસ નહોતો કદાચ હું એમનો હરીફ બનીશ ભવિષ્યમાં આવું સમજીને ફસાવવાના પ્રયત્ન થયા પરંતુ મારે ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને ખેડૂતોને પણ જેલમાં રાખીને ખેડૂતો સાથે ક્યાંક રીતે આવું જયારે દેખાડું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો તો કે આવનારો સમયમાં જે પણ કાર્ય થશે એ બેત રાજકીય રીતે મારાથી થશે હું કરીશ અને જ્યારે પણ કોઈ એવું કહે છે કે ખેલાડીઓ અમે આ સારું કામ કરીએ છીએ તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરે છે તો એના જાહેર મંત પરથી પોતાનો નથી મહત્વની વાત એ છે કે મારો વિડિયો જે મારી પર ભાવનગરમાં બીજો ગેસ થયો આ વિડિયો हमारी पार्टी ना वहाँ मंत्री ने मात्रों में आप लोग क्या रे कहिए रूप आजाद तथा पहला कि आ वीडियो एकत्रित सारी के सलावानों से एवरी ते मारे पास है मांगवा मारे तो आज हम इतना मत आ सकता है आप लोग कि सवाल वो बना बदला था ऐसे पार्टी तरफ थी गई कांची कैंपेन के मारा मारे नेगेटिव सलावाना प्रयत्न था ऐसे वो आज पर જે પણ બેઝલ માં અનુમોયો એની સાથે સાથે જે પણ પ્રતિમાનું અનુમોયો બે એ વિડિયો 31 તારીખે સલાવાનું હતો એમાં પણ થાય પૂર્વ મોડમાં એડિટ કરીને સલાવાનું હોયની જગ્યાએ 29 તારીખે વિડિયો રિલીઝ થઈ જાય છે વાયરલ થઈ જાય છે આ વિડિયો અનુસાર ધારી પર ભાવનગર પાકનો દાખલ કરી છે એ મુંડાગલ કર્યા પછી મને 11 11 2025 એ ભાવનગર લઈ જવામાં આવે છે ત્યાર પછી વિઝા દિવસે મારા પરિવારને કહેવામાં આવે છે આમેજે કે ગુનામાં જામીન મળી ગયા છે હું સતત વારંવાર સત્તારોને મને જામીન મળી ગયા મને અહીંયા બીડો જમા કરાવો મને 30 અત્યારે ખબર પડે છે કે માં જામીન નથી મળ્યા પાર્ટી ફોટો એ કાયો બહત પરિવાર સેશન માં જામીન કોપો સેશન માં જામીન મુકા 4 બાર મે 2025 એ જામીન મુકા 4 મુતતો પડી 18 તારીખ સુધી એટલા માટે કે અમારા તરફ થી કોઈ વકીલ કે હાજર નહોતો વિષય એ છે કે કાયદા ની વાતો કરી કાયદા કાથો ની વાતો કરી અને લોકો ને સલાહ આપના વ્યક્તિ ત્યારે પાર્ટી ના પોતાના પરિવાર ના રોપો મે ત્યારે કાયદા કે નિયત માહિતી ની જરૂર હતી કાયદા ની સલાહ ની અને હોમ ફ્રન્ટ કે કેનેલ ગેમ વધારે સમય અંદર રહ્યા હોય તો મને એ દેખાય છે કે આ東北પ્રદેશમાં રહેલા લોકો નિસ્ક્રિયતાના કારણે અંદર વધારે સમય રેવો પડ્યો છે જે મદદ કરવાની હતી જે મદદ કરવાની જગ્યાએ એકદમ એક પુષ્કળ કર્યું છે એટલે મે નથી કર્યું છે કે બે રાજકીય પક્ષીઓને લડાઈમાં થોડુંક ના સતા કામ પડી રહ્યા છે તો બે રાજકીય રીતે અસ્તવસ્થ રહેયા છે है राजू तरफ ऊपर कोई केस या बे केस से देना का राजू डर ही गया आ केस 10 वर्ष जूनो केस से और त्याग पछि वो तो जाने रिवर में आयो डंका की चोट पर अड़गड़ना कार्यक्रम सुधी हूं लड़ो छु क्यारे मारा चेहरा ऊपर कोई केस को डर देखाई तो नहीं और जेल नो डर नो तो राजू तरफ કે જ્યારે ખેલાડીઓ પર અન્યાય થાય તો બી ટ્રાન્સ્ફર જેવી રીતે આંદોલન લાગુ કરવાનો કરશે જ્યારે પણ ખેલાડીઓનો आवाज આવશે કે અન્યાય અમારા મદદની જરૂર છે અને અમે ખંપો આપવાની તૈયારી લાગુ કરવાનો છે અને જે લોકોને ડર હતો કે આંદોલન દરમિયાન કેસ થશે એ લોકો તો હડતરથી આવવા થી મૂર્યા અમે ખેલાડીઓને કમિટમેન્ટ આપ્યું તો કે હડળમાં આવી જ અને આનું એન્કર પ્રકારના હડતર બોલ્યો છું એટલે જૂના કેસની પર વાતો કરતા હોય તો માટેના પચીસ પ્રકારના લોકશાહીમાં દરવાજા છે આજે ચૂંટણી લડવાની મેં કોઈ વાત નથી

મેં ઉતતી લાગુ કરીને રિપોર્ટ કર્યો નેગેટિવ કર્યો હોય પરંતુ જે વ્યક્તિ માટે ત્રણ મહિના દિવસ મહેનત વિશાળવરમાં કરી દીધું કે માતા તેની પરત ચૂકી ગયા છે પૂણા ચાર મહિના અમે લોકો જેલમાં રહ્યા વારંવાર મેસેજો આવ્યા છે રખવાળીયામાં ત્રણ ફોન અમારા પરિવારને હતા નિયમ નહોતો આ ત્રણ ફોનમાં અમે પરિવારને વારંવાર કહ્યું છે પાર્ટીને બહો આયા કોઈ લીગલ પ્રતિનિધિ ને બોગલે વકીલ સાથે અમારે ઘણા બધા સમાજ આવી આપ લેને आज दुख साथ कहूं पड़े पौना चार महीना में एक वक्त होती मुलाकात जेल में पार्टी तरफ से ना ने गोपाल भाई पण नथी आवी केवा जी सॉरी गोपाल भाई पण तुम्हारी साथे कांटेक्ट नथी कियो के मुलाकात नथी गोपाल भाई अपन कांटेक्ट किया तो नथी कियो पण हमने बच्चे जानवा मिलो तो प्रवीण भाई मुलाकात करवाने ट्राई करी मुलाकात न आई मुलाकात न आई थी खबर में हमने ट्राई करी ये पण हमें जेल में गया पछि 2 महीना पछि

आज नेतारे के अमान्त रॉक्स आज मैं पहला पढ़ता हूँ बसु को ऊपर मार्केट में नथी जोड़ा मन हो अभी मां ऊपर को तेरा पच्चीस जोड़ा इस आओ को विषय मती तो मेरा सरकार इसमें आज आप देखोगे जोड़ा मन बहुत ही ताले पर अपने बस पहले दिवस के अत्यंत मक्की कहीं उसे आओ बिल्कुल नथी आज है ना कि कहीं � ખેલાડીઓ તો સાથે ગણગતી ચર્ચા કરીશું અમારી ટીમના મકાબકના લોકોને ગઈકાલે આગેવાનો મળ્યા છે આના સમીક્ષા સમિતિને બોલાવીને પણ મળીશું ચર્ચાઓ પણ પણ અમુક છે અમારા પ્રસ્તાવો છે તો એ જ વાતની કે ખેલાડીઓના પ્રસ્તાવ હોય પણ પૂરા કરવાની તૈયારી દર્શાવશે રવિવાર તમે કીધું આપ સાથે જોડાશો તમે

嗯、先念，谁？把车来也先走了。 पाठा पर से यह नेता नगर पार्षद बन चुके पाठक अनुराध्या जी जो भी भाजपा की कौन पार्टी आयो राजू भाई कांग्रेस का नेताओं वाया वाया कोशिश करे एवरी रिते भाजपा के नेताओं वाया वाया कोशिश करे सर माने डायरेक्टली राजू भाई एक आवाज राजू भाई प्रदेश का प्रिय नाम है क्या बे नाम है या ये घोषणा कर रहे हो गोपाल के तो वो बस पार्टी का प्रतिनिधि है नाम है बीकानेर को ये नाम का

I don't